ભારે વરસાદે સમગ્ર દેશમાં વિનાશ વેર્યો છે. પૂર, ભૂસ્ખલન, ટ્રાફિક જામ અને પાણી ભરાવાની ગંભીર સમસ્યાઓથી દેશભરના અનેક રાજ્યો પ્રભાવિત થયા છે. ત્યારે વરસાદી આફત અને વર્તમાન સ્થિતિ પર કરીએ એક નજર.
રાજધાની દિલ્હી અને એનસીઆરને થોડા કલાકોના વરસાદે જ તળાવમાં ફેરવી દીધું છે. પરિસ્થિતિ એવી હતી કે ઘણા વિસ્તારોમાં રસ્તાઓ પર વાહનો તરતા જોવા મળ્યા. ભારત મંડપમથી લઈને આઈટીઓ સુધી દરેક જગ્યાએ પાણી ભરાયા અને ટ્રાફિક જામથી લોકો અટવાયા. બીજી તરફ પહાડી રાજ્યો ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં પરિસ્થિતિ અત્યંત ચિંતાજનક છે. ચમોલી અને બદ્રીનાથ હાઈવે પર ભૂસ્ખલન યથાવત રહ્યું, જ્યાં સતત પથ્થરો પડવાના કારણે મુસાફરોને અટકાવવા પડ્યા હતા. તો મેઘરાજાએ આ વખતે હિમાચલ પ્રદેશને પૂર, ભૂસ્ખલન અને મેઘતાંડવનો પ્રકોપ જોવા મળ્યો. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. અત્યાર સુધીમાં એકત્રીસ પૂર, બાવીસ વાદળ ફાટવાના અને સત્તર ભૂસ્ખલનના બનાવો નોંધાયા છે, જેમાં દુર્ભાગ્યવશ ચોપન લોકોએ જીવ ગુમાવ્યા. રાજ્યમાં એકસો ચુમ્મોતેર રસ્તાઓ બંધ છે અને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. પૂર્વોત્તર રાજ્યોમાં ખાસ કરીને આસામમાં પૂરની સ્થિતિ વધુ ખરાબ થઈ છે. અત્યાર સુધીમાં ત્રીસ લોકોના મોત થયા છે અને ઓગણત્રીસ હજારથી વધુ લોકો પ્રભાવિત થયા છે, જેમાં ગોલાઘાટ જિલ્લો સૌથી વધુ અસરગ્રસ્ત છે. મણિપુરમાં પણ નદીઓના પાણીના સ્તરમાં વધારો થતાં સોથી વધુ ઘરો પાણીમાં ડૂબી ગયા છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ગંગા અને યમુનાના જળસ્તરમાં વધારો થવાને કારણે દશાશ્વમેધ ઘાટ સહિતના અનેક ધાર્મિક સ્થળો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મહારાષ્ટ્રના ચંદ્રપુર જિલ્લામાં સતત વરસાદથી પૂર જેવી સ્થિતિ છે, જ્યાં બ્રહ્મપુરી તાલુકાના પચીસ ગામોનો સંપર્ક તૂટી ગયો છે. રાજસ્થાનના ધોલપુરમાં પણ રસ્તાઓ ઘૂંટણીએ પાણીથી ભરાઈ રહ્યા છે, જ્યારે જેસલમેરના પોખરણમાં વરસાદથી જ ભરેલા ખાડામાં પડી જવાથી એક જ પરિવારના ચાર બાળકોના કરુણ મોત થયા હતા. દેશભરમાં ચોમાસાની આ આફતથી જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. તંત્ર દ્વારા રાહત અને બચાવ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યા છે, પરંતુ અનેક વિસ્તારોમાં પરિસ્થિતિ હજુ પણ પડકારજનક અને ગંભીર બની રહી છે. આ કપરા સમયમાં આપણે સૌએ સાવચેત રહેવું અને તંત્રને સહયોગ આપવો અત્યંત જરૂરી છે. Bureau report, T V thirteen Gujarati.